મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું કેપ્સિકમનું શાક, જે ખાવામાં ખૂબ જ મજા આવે છે. આ શાક ખાશો એટલે હોટલનું શાક પણ તમે ભૂલી જશો. તો અહીંયા શાક બનાવવા માટે મેં બે કેપ્સિકમ લઈ લીધા છે. એને આપણે જે આ વચ્ચેના બિયાનો ભાગ અને ડીટિયાનો ભાગ હોય એને આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે છરીની મદદથી બંને કેપ્સિકમમાંથી બિયાનો ભાગ કાઢી લઈશું અને આપણે એને કટ કરી લઈશું. તો અહીંયા આપણે મોટી સાઈઝમાં કટ કરવાના છે. તો કેપ્સિકમને આપણે મોટી સાઈઝમાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે મોટા ભાગમાં કટ કરી લઈશું. અહીંયા તમારે નાની સાઈઝમાં કટ કરવું હોય તો થોડીક નાની સાઈઝમાં પણ કટ કરી શકો છો, પણ અહીંયા હું મોટી સાઈઝમાં કટ કરું છું. તો આ રીતે આપણે બંનેને કટ કરી લઈશું. તો આ રીતે આપણે મોટા ટુકડા કરી લીધા છે. આ જ રીતે આપણે બંને કેપ્સિકમના ટુકડા કરી લઈશું. તો અહીંયા આપણે કેપ્સિકમના ટુકડા કરી લીધા છે. તો હવે શાક બનાવવાની તૈયારી કરી લઈએ. પ્રથમ આપણે અહીંયા એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ નાખીને કેપ્સિકમને અધકચરા તળી લઈએ. હવે આપણું તેલ થોડુંક ગરમ થાય એટલે એમાં આપણે થોડુંક અમથું મીઠું એડ કરીશું અને કેપ્સિકમને અધકચરા તળી લઈશું. આપણે એને ધીમા તાપે 2 થી 3 મિનિટ સુધી સંતળાવા દઈશું. આપણા કેપ્સિકમ અધકચરા સંતળાઈ ગયા છે, તો એને આપણે કાઢી લઈશું. અહીંયા કેપ્સિકમમાં પાણીનો ભાગ વધારે હોય છે એટલે તેને સંતળવા જરૂરી છે. 2 મોટા ચમચા તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું, અડધી ચમચી હિંગ ઉમેરીશું અને એમાં ક્રશ કરેલી ડુંગળી એડ કરી દઈશું.
અહીંયા મેં મોટી 3 ડુંગળીને ખમણીને લઈ લીધી હતી. આપણી ડુંગળી થોડીક સંતળાઈ જાય એટલે એમાં 1 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. હવે ડુંગળીને આપણે 3થી 4 મિનિટ સુધી ઢાંકીને ચડવા દઈશું. હવે આપણી ડુંગળી આછા ગુલાબી રંગની થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરીશું. અહીંયા જે મેં 3 ટમેટાની પ્યુરી કરીને મિક્સરમાંથી કાઢીને લઈ લીધી છે. હવે એને ડુંગળી ભેગું સરસ રીતે મિક્સ કરી દઈશું અને ફરીથી ઢાંકીને આપણે એને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું, જ્યાં સુધી આપણા ટમેટા સરસ રીતે ચડી જાય. તો આપણા ટમેટા હવે સરસ રીતે ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણે હવે એમાં મસાલા એડ કરીશું. હવે એમાં હું અડધી ચમચી હળદર ઉમેરીશ, 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશ, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશ. અડધી ચમચી કરતાં પણ ઓછો હું ગરમ મસાલો એડ કરીશ અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો એમાં હું 2 મોટી ચમચી કાજુનો ભૂકો ઉમેરીશ, જે મેં મિક્સરમાં ભૂકો કરી લીધો છે. એને મિક્સ કરી લઈશું. કાજુ એડ કરવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને આપણી ગ્રેવી પણ ઘટ બનશે. હવે એને આપણે થોડી વાર સુધી સંતળાવા દઈશું, જેથી કરીને બધા મસાલા સરસ રીતે ચડી જાય. હવે આપણા મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, તો એને સરસ રીતે હલાવી લઈશું અને એમાં આપણે થોડુંક પાણી એડ કરીશું. અહીંયા તમને જેવી ગ્રેવી પસંદ હોય એ રીતનું તમે પાણી ઉમેરી શકો છો. અહીંયા હું અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ.
હવે એમાં હું તળેલા કેપ્સિકમ મરચાં ઉમેરી દઈશ અને સરસ રીતે મિક્સ કરીને આપણે 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. હવે 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણું શાકમાંથી તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે 1 ચમચી જેટલો પંજાબી મસાલો ઉમેરી દઈશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. આપણી ગ્રેવી પણ સરસ રીતે ઘટ બની ગઈ છે. તો આપણું શાક હવે બનીને તૈયાર છે. એમાં આપણે થોડીક કોથમીર ઉમેરી દઈશું અને ગેસ બંધ કરી લઈશું. તો આપણું શાક બનીને તૈયાર છે. ચાલો આપણે ડીશ તૈયાર કરી લઈએ. આપણું સરસ મજાનું કેપ્સિકમ મરચાંનું શાક બનીને તૈયાર છે. તમે એને પરોઠા કે નાન સાથે અથવા રોટલી સાથે ખાઈ શકો છો. તો આપણું સરસ મજાનું કેપ્સિકમ મરચાંનું શાક બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.